નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજે વર્લ્ડ રેડક્રોસ દિવસ છે અને જે નિમિત્તે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી નવસારી શાખા ખાતે આજે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વર્લ્ડ રેડક્રોસ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સાથે જ આ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી નવસારી શાખાને નવસારીના ધારાસભ્યોના સૌજન્યથી એક world blood centre van ambulance તેમને સાંપડી છે, જેમાં ધારાસભ્ય આરસી પટેલ જલાલપુર તેમજ નરેશભાઈ પટેલ ધારાસભ્ય ગણદેવી, પિયુષભાઈ દેસાઈ ધારાસભ્ય નવસારી વર્ષ બે હજાર એકવીસ બાવીસના સંયુક્ત ફંડમાંથી તેમને આ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીને આ બ્લડ સેન્ટર વાન એટલે કે એમ્બ્યુલન્સ સાંપડી છે અને જેનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ તેમજ માજી ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ, ધારાસભ્ય નરેશભાઈ પટેલ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓની ઉપસ્થિતિમાં આ એમ્બ્યુલન્સને ઝંડી બતાવી અને તેને ખુલ્લી મૂકવું એટલે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આજે જે આ કાર્યક્રમ યોજાયો હતો તેના અંગે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના તુષારકાંત જે ચેરમેન છે તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજે આઠમી મે વિશ્વભરમાં રેડક્રોસના સ્થાપક હેનરી ડ્યુનાન્ટના જન્મદિવસને વિશ્વ રેડક્રોસ ડે તથા વિશ્વ થેલેસેમિયા ડે તરીકે ઉજવી રહ્યું છે. આજે નવસારીના અને ગણદેવીના ધારાસભ્યો શ્રી નરેશભાઈ પટેલ, શ્રી આરસી પટેલ અને પૂર્વ ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ એમની ગ્રાન્ટમાંથી અમને જે અનુદાન આપ્યું હતું એમાંથી નવસારી રેડક્રોસને એક એમ્બ્યુલન્સ બ્લડ બેંક વાનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું અને નવસારીના લોકોને વધુ સારી સેવા મળી રહે એ માટે એનો ઉપયોગ થશે. નવસારી રેડક્રોસને પણ પચાસ વર્ષ પૂરા થયા છે અને આ પચાસ વર્ષ દરમિયાન અનેક પ્રવૃત્તિઓ દ્વારા આખા રાજ્યમાં નવસારી રેડક્રોસે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે અને અનેક પ્રવૃત્તિઓ, બ્લડ બેંકની પ્રવૃત્તિઓ ઉપર ઉપરાંત ડિઝાસ્ટર મેનેજમેન્ટની પ્રવૃત્તિઓ, ફર્સ્ટ એડની પ્રવૃત્તિઓ, જેઆરસી વાયઆરસીની પ્રવૃત્તિઓ, અનેક પ્રવૃત્તિઓ દ્વારા લોકોને જેટલી બને તેટલી આરોગ્ય સેવાઓ પૂરી પાડવાનું કાર્ય કરી રહ્યું છે. નવસારીના આર્થિક દાતાઓ, બ્લડ દાતાઓ અને રક્તદાન શિબિર આયોજકો તેમજ નવસારીના પૂર્વ સાંસદો, અત્યારના સાંસદો અને ધારાસભ્યશ્રીઓએ ખૂબ જ મદદ કરી છે અને એમના પ્રતાપે આજે નવસારી રેડક્રોસ જે પ્રગતિ કરી છે એ એમને અ, અ, યશ મળે છે, એ બદલ એમનો પણ આભાર. અને આ જ રીતે એમનો સહયોગ ભવિષ્યમાં પણ મળતો રહેશે અને રેડક્રોસ પ્રગતિ કરતી રહેશે એ આશા સાથે વિરમું છું. Thank you.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તો નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ શું કહે છે, આવો સાંભળીએ.
વિશ્વ રેડક્રોસ દિવસ નિમિત્તે આજે નવસારી રેડક્રોસ ખાતે કાર્યક્રમ યોજાયો. એ કાર્યક્રમમાં ત્રણ ધારાસભ્યોની ગ્રાન્ટમાંથી આરસી પટેલ, નરેશભાઈ અને પૂર્વ ધારાસભ્ય શ્રી પિયુષભાઈની ત્રણની ગ્રાન્ટ ક્લબ કરીને બ્લડ બેંક વાનનું આજે લોકાર્પણ થયું. નવસારી જિલ્લાને માટે આ બ્લડ બેંક વાન ખૂબ જ ઉપયોગી થશે એવું મારું માનવું છે. નવસારી રેડક્રોસ ખૂબ જ સારી રીતે ચાલી રહી છે એનો હું નજરે સાક્ષી રહ્યો છું અને ભવિષ્યમાં પણ નવસારી રેડક્રોસને જરૂરિયાતમાં પડખે રહીને, ખભે ખભા મિલાવીને પ્રમુખ શ્રી તુષારકાંતભાઈ, મંત્રી શ્રી ધર્મેશભાઈ, સહમંત્રી શ્રી સંજયભાઈ, સૌ હોદ્દેદારશ્રીઓ સાથે રહીને નવસારી રેડક્રોસને ઉત્તરોત્તર પ્રગતિના પંથે લઈ જવા માટે પ્રયત્ન કરીશું.
આમ આજરોજ વર્લ્ડ રેડક્રોસ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને જેમાં ભાગરૂપે આજે નવસારી ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી એટલે જે બ્લડ કલેક્ટ કરતી સંસ્થા છે અને જે નવસારીમાં વર્ષોથી કાર્યરત છે અને લોકોને જ્યારે બ્લડની ઉણપ વર્તાય છે ત્યારે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી લોકોની વારે આવતું હોય છે, ત્યારે આજે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીને એક બ્લડ સેન્ટર વાન, એક એમ્બ્યુલન્સ આજે સાંપડી છે અને જેથી કરી તે લોકોની સેવામાં વધારો કરી શકે તે હેતુસર નવસારીના ધારાસભ્યો દ્વારા આ તેમની ગ્રાન્ટમાંથી એક આજે તેમને એક સેવા કાર્ય માટે એમ્બ્યુલન્સ વાન આપવામાં આવી છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.